તો જય ગૌમાતા મિત્રો, કેમ છો તમે બધા મજામાં? તો આજે હું તમારી સામે લઈને આવ્યો છું એક પશુ વેચાવ છે એનો વીડિયો. જો કોઈ પણ પશુપાલક મિત્રને અમારી યુટ્યુબ ચેનલમાં વીડિયો મૂકવો હોય તો આ નંબર ઉપર અમને.
તો મિત્રો, તમે જે સ્ક્રીન ઉપર આ જે એક નંબર ઉપર જે ઓળખી એટલે કે ગાય જોઈ શકો છો, તો આ ગાય વેચાવા આવી છે. ઓરિજિનલ ગીર ગાય છે. અને બીજી તમે જે ગાય જોઈ શકો છો એ પણ વેચાવા આવી છે, એ પણ ઓરિજિનલ ગીર ગાય છે. બેયની તમે કાનકટ જોઈ શકો છો, સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે બે ગાયોની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, બે ગાયોની તમે હાઇટ જોઈ શકો છો. સાથે સાથે વાત કરું તો તમે જે બે ગાયો જોઈ સ્ક્રીન ઉપર એની હાઇટ જોઈ, કલર કોમ્બિનેશન જોયો, બધી જ વસ્તુ તમે જોઈ લીધી. બહુ સારી અને બેસ્ટ ગાયું છે. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે વાત કરું તો પહેલી ગાયની ખાલી તમને વાત કરવામાં આવે તો એ ગાયની નીચે વાછડો છે, છ લીટર દૂધ છે અને આઠ દીથિયા વિયાણી છે. હવે કિંમતની વાત કરવામાં આવે તો બેયની કિંમત એક લાખ ને દસ હજાર રૂપિયા રાખેલ છે. હવે મિત્રો, બીજી ગાયની તમને જે માહિતી છે એ આપી દેવામાં આવે તો બીજી ગાયને વાછડી છે, ચાર દિવસ ત્યાં વિહાઈ ગયેલ છે અને નીચે શું છે એ વાત કરવામાં આવે તો નીચે સુંદર મજાની વાછરડી છે. હવે આ બે ગાયો તમને ક્યાં પ્રોપર જોવા મળે છે એટલે કે રૂબરૂ જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે બે ગાયો તમે સ્ક્રીન ઉપર જોઈએ, ગામ કેરાળા કેરાળવા, તાલુકો હળવદ અને જિલ્લો મોરબી. તો મિત્રો, મોરબી જિલ્લાનો તાલુકો હળવદ અને ગામ કેરાળવા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને ગાયના માલિકના જે ફોન નંબર છે એટલે કે કોન્ટેક નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો. ગાય જોવા માટે તમે કોન્ટેક કરી શકો છો. અને મિત્રો, ફોન કરીને બધાય પશુ જોવા માટે જાજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચા હોય અને જો પશુ વેચાઈ જાય તો તમારે ખોટો ધક્કો ન થાય. અને મિત્રો, આ તમે બીજા નંબર ઉપર જે સ્ક્રીન ઉપર પાડો જોઈ શકો છો, તો મિત્રો ટોપલ પાડો છે. પાડાની તમે સિંગ પેટર્ન છે તો પાડાની સિંગ પેટર્ન તમે જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો, હાઇટ જોઈ શકો છો. તો આ જે પાડો છે એની કિંમત એક લાખ રૂપિયા રાખેલ છે પાડાના માલિકે. હવે તમને આ પાડો પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે તો એ વાત કરવામાં આવે તો આ જે પાડો તમે જોયો એ ગામ મૂડી, તાલુકો કયો તો કે તાલુકો એ મૂડી જ છે મિત્રો. મૂડીમાં તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય મિત્રો. તો આપણે મૂડીની વાત કરીએ તો જિલ્લો કયો લાગે એ વાત કરવામાં આવે તો જિલ્લો સુરેન્દ્રનગર લાગે. અને આ જે પાડાના માલિકના ફોન નંબર છે એટલે કે કોન્ટેક નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી પાડાના માલિકનો કોન્ટેક કરી અને વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને આપ જો તમારે પાડો જો લેવો હોય અને તમે રૂબરૂ જોવા જાઓ તો મિત્રો ફોન કરીને જઈજો, કેમ કે જો પાડો વેચાઈ ગયો હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય એટલા માટે મેં ફોન નંબર આપ્યા છે, તો તમે ફોન કરી લેજો. હવે એના પછી આ તમે ત્રે ભેંસ જોઈ શકો છો, તો આ ભેંસ પણ વેચાવશે. એની તમે હાઇટ જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો, સિંગ પેટર્ન જોઈ શકો છો, એ બધી વસ્તુ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે આગળ વાત કરવામાં આવે તો આની કન્ડિશન વિશે તમને જણાવી દઉં.
તો માહિતીની જો વાત કરવામાં આવે તો આ ખડેલું છે મિત્રો, અને આ ખડેલાની જે તમે બધી વસ્તુ જોઈ શકો છો, બહુ સારું ખડેલું છે. હવે આ ખડેલાની જે કિંમત છે, કિંમત તમને કિંમત વિશે આ ખડેલાની વાત કરી દેવામાં આવે તો આ જે ખડેલું તમે સ્ક્રીન ઉપર જોઈએ એના માલિકે એની કિંમત પાંત્રીસ હજાર રૂપિયા રાખેલ છે, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે આગળ વાત કરું તો આ ખડેલું તમને ક્યાં જોવા મળે છે એ વાત, તો આ તમને ખડેલું પ્રોપર ગામ દિહોર અને તાલુકાની વાત કરું તો કે તળાજા, અને જિલ્લાની જો વાત કરવામાં આવે તો કે ભાવનગર. તો મિત્રો, ભાવનગર જિલ્લાનો તાલુકો તળાજા છે, ત્યાં ગામ દિહોર છે, ત્યાં તમને આ પ્રોપર એટલે કે રૂબરૂ ખડેલું જોવા મળી જશે. અને ખડેલાના માલિકના જે ફોન નંબર છે એટલે કે કોન્ટેક નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ખડેલાના માલિકનો કોન્ટેક કરી વધારે માહિતી જોતી હોય ખડેલા વિશે તો તમે જરૂરથી મેળવી શકો છો. અને આગળ વાત કરવું તો આ કે તમે મિત્રો ખડેલું પ્રોપર જોવા જતા હોય તો ફોન કરીને જઈજો, જો વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો ન થાય. હવે એના પછી મિત્રો તમે જે આ સ્ક્રીન ઉપર ભેંસ જોઈ શકો છો, તો ભેંસ બહુ સારી છે મિત્રો. ભેંસની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, પછી એનું માથું જોઈ શકો છો, ખાસ કરીને એના શરીરની બનાવટ અને અડર ક્વોલિટી તમે જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી આ ભેંસ છે. હવે આગળ વાત કરી દેવામાં આવે આ ભેંસ વિશે, તો ભેંસ તો તમે સ્ક્રીન ઉપર જોઈ લીધી, બધી વસ્તુ રેડી છે. હવે આગળ વાત કરું તો આ ભેંસની તમને હવે કન્ડિશન વિશે વાત કરી દેવામાં આવે, એટલે કે થોડી ઘણી તમારી પાસે માહિતી આવેલ છે, માહિતી હું તમને આપી દઉં. આ જે ભેંસ છે એને વિહાવામાં દસથી બાર દિવસની વાર છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે. હવે એટલે કે દસથી બાર દિવસની કાચી છે. દૂધની વાત કરું મિત્રો તો ત્રેવીસથી પચીસ લીટર જેટલું દૂધ છે એક દીનું એમ ભેંસના માલિકનું કહેવાનું છે. મિત્રો, આ બધી માહિતી આપતો હોય એ ભેંસના માલિકે દીધેલી હોય એ જ માહિતી હું તમને આપું છું મિત્રો, હું મારી રીતે કોઈ પણ માહિતી આપતો નથી. હવે આગળ વાત કરી દેવામાં આવે આ ભેંસ વિશે, તો કે આ ભેંસની હવે કિંમતની વાત કરું તમને, તો આ જે ભેંસ છે એ બધી જવાબદારીવાળી ભેંસ છે એમ કહે છે ભેંસનો માલિક કે બધી જવાબદારી લઉં છું. અને ભેંસની કિંમત છે એ બે લાખ ને પચીસ હજાર રૂપિયા રાખેલ છે. હવે એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ. હવે આ ભેંસ તમને ક્યાં પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ ભેંસ છે તમને ગામ ભાલારમાં જોવા મળી જશે મિત્રો. ગામ ભાલાર છે, તમને ત્યાં ભેંસ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને આ ભેંસના માલિકના જે ફોન નંબર છે એટલે કે કોન્ટેક નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ભેંસના માલિકનો જરૂરથી કોન્ટેક કરી શકો છો. બહુ સારી અને બેસ્ટ ભેંસ છે. અને મિત્રો, જો તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી નાખજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવવું હોય એનો વીડિયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે પશુ વેચાવવું હોય એનો વીડિયો હું આ ચેનલ ઉપર લઈને આવતો હોઉં છું. ઘણા પશુપાલક મિત્રોને આવા પશુ જોવાનો શોખ હોય વેચાવ અથવા તો કે કોઈ પણને લેવું હોય તો તે સરળતાથી પશુ લઈ શકો છો. એના પછી મિત્રો તમે આ સ્ક્રીન ઉપર પાડો જોઈ શકો છો. તો આજે આ પાડો પણ વેચાવા આવ્યો છે. તો પાડાની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો.
પછી પાડાની તમે હાઇટ જોઈ શકો છો, બોડી સ્ટ્રક્ચર જોઈ શકો છો. બહુ સારો અને બેસ્ટ પાડો છે. બ્રીડિંગ માટે કોઈ પણ મિત્રને જો પાડો લેવો હોય તો બહુ સારો પાડો છે. હવે આ પાડાની પાડા વિશે તો કંઈ વધારે માહિતી હોય નહીં મિત્રો. તો આ પાડો તો તમે સ્ક્રીન ઉપર જે રીતે જોઈ શકો છો, આ પાડો છે. હવે આ પાડાની જે કિંમતની એ બધી વાતચીત છે એવું તમને આગળ વાત કરી દઉં. અને મિત્રો, જો તમારે પાડા વિશે વધારે માહિતી જોતી હોય, કેટલી ઉંમરનો પાડો છે એ બધી માહિતી, તો આખરી હું તમને થોડાક જ સમયમાં, એટલે કે આ ફોટા પછીનો જે મૂકવાનો છું વિડીયોમાં તમે જોશો એ ક્લિપમાં એના માલિકના કોન્ટેક નંબર નાખી દઈ, તો તમે ત્યાંથી એના માલિકનો કોન્ટેક કરી અને પાડા વિશે વધારે માહિતી જોતી હોય એ તમે મેળવી શકો છો. પાડાની કિંમતની વાત કરું તો એના માલિકે પાંત્રીસ હજાર રૂપિયા એની કિંમત રાખેલ છે. એ પણ તમે આગળ સ્ક્રીન ઉપર જોઈ એ જ રીતે પાડાની કિંમત છે. હવે મિત્ર, આ પાડો તમને કયા ગામમાં જોવા મળે છે એ વાત કરી દેવામાં આવે, એટલે કે પાડો તમારે જો ખરીદવો હોય અથવા તો કે રૂબરૂ જોવા ઈચ્છતા હોય તો ક્યાં જોવા મળે એ વાત કરું તો કે આ પાડો તમે જે સ્ક્રીન ઉપર જોયો એ ગામ દિહોરમાં જોવા મળી જશે. તો મિત્રો, ગામ દિહોર અને આ પાડાના માલિકના જે ફોન નંબર છે, એટલે કે કોન્ટેક નંબર છે, એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી પાડાના માલિકનો કોન્ટેક જરૂરથી કરી શકો છો. બહુ સારો અને બેસ્ટ પાડો છે. અને મિત્રો, આ જે ફોન નંબર આપેલા છે એની ઉપરથી તમે કોન્ટેક કરી અને પછી તમે રૂબરૂ પાડો જોવા જાજો, કેમ કે જો પાડો વેચાઈ ગયો હોય તો તમારે ત્યાં પાડો જોવા જવામાં ખોટો ધક્કો ન થાય. હવે એના પછી મિત્રો, તમે જે આ ઓળકી જોઈ શકો છો, ગીર ગાય, ગીર ઓળકી છે. તો આજે આ ઓળકી પણ વેચાવા આવી છે. ઓળકીની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, કાન કટ જોઈ શકો છો, એની હાઇટ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ઓળકી છે મિત્રો. ઘણા મિત્રોને બ્રીડિંગ માટે ઓળકી જોતી હોય પહેલાં વેતરની તો બહુ સારી ઓળખી છે બ્રીડિંગ માટે. એની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, એની હાઇટ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ઓળખી છે. હવે મિત્રો, આ ઓળખીની તમને કન્ડિશન એટલે કે માહિતી તમને થોડી ઘણી જે છે એ આપી દઉં. માહિતીની વાત કરીએ મિત્રો તો પહેલું વેતર છે, એટલે કે ઓળખી એટલે કે પહેલું વેતર જ હોય. હવે ગાભણ કેટલી છે એ વાત કરી દેવામાં આવે તો મિત્રો, અત્યારે હાલમાં આ ઓળખી જે છે એ આઠ મહિનાની ગાભણ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે, એટલે કે આઠ મહિનાની ગાભણી છે આ ઓળખી. હવે મિત્રો, આ ઓળખીની આપણે કિંમત વિશે વાત કરી દેવામાં આવે તો અત્યારે આ ઓળખી જે છે એની કિંમત એ ગાય એક ઓળખીના માલિકે સિત્તેર હજાર રૂપિયા રાખેલ છે. તો સિત્તેર હજારમાં બહુ સારી અને બેસ્ટ ઓળખી છે. હવે આ ઓળખી ક્યાં તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામ સાંઢિયા સાંઢવાયા, તાલુકાની વાત કરવામાં આવે તો કોટાળા સાંગણી અને જિલ્લાની જો વાત કરી દેવામાં આવે તમને તો તો કે જિલ્લો રાજકોટ. તો મિત્રો, એ પણ મેં તમને સ્ક્રીન ઉપર બતાવી દીધેલ છે, જિલ્લો રાજકોટ, તાલુકો કોટાળા સાંગણી અને ગામની વાત કરું તો સાંઢિયાવા.
સાંઢિયા વાયા, તો એ ગામ છે મિત્રો. હવે ગાય એટલે કે આ ઓળખીના માલિકના જે કોન્ટેક નંબર છે, ફોન નંબર છે, એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ઓળખીના માલિકનો કોન્ટેક જરૂરથી કરી શકો છો. બહુ સારી અને બેસ્ટ ઓળખી છે. કિંમતની એ બધી વસ્તુ મેં તમને આગળ જણાવી દીધેલ છે, એ જ રીતની આની બધી કિંમતની રાખેલ છે. એના પછીની તમે મિત્રો આ ગીર ગાય જોઈ શકો છો. તો આ ગીર ગાય પણ વેચાવા આવી છે મિત્રો. ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, કાન કટ જોઈ શકો છો, સાથે સાથે ગાયનો તમે કલર કોમ્બિનેશન પણ જોઈ શકો છો. બહુ સારો અને બેસ્ટ કલર કોમ્બિનેશન છે મિત્રો. લાલ કલર છે, એટલે કે ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલર છે. અને મિત્રો સિંગ પેટર્ન પણ બહુ સારી સિંગ પેટર્ન છે. સિંગ પેટર્ન પણ ઊંચી તરફ દેખાઈ જાય એવું દેખાય છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે આગળ વાત કરીએ મિત્રો આ ગાય વિશે, તો મિત્રો ગાય બ્રીડિંગ માટે પણ બહુ સારી ગાય તૈયાર થાય એવું લાગે છે. આ ગાયની કિંમતની વાત કરું મિત્રો તો પચીસ હજાર રૂપિયા ગાયના માલિકે કિંમત આ ગાય વિશે રાખેલ છે. હવે આગળ વાત કરી દેવામાં આવે મિત્રો, તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે ગાય છે એ તમને ગામ ભાયાવદર, તાલુકાની જો વાત કરવામાં આવે તો કે તાલુકો ઉપલેટા, અને જિલ્લા વિશે જો વાત કરી દેવામાં આવે તમને તો કે જિલ્લો રાજકોટ. તો મિત્રો રાજકોટ જિલ્લાનો તાલુકો ઉપલેટા છે, ત્યાં ગામ ભાયાવદર આવેલ છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ગાયના માલિકનો કોન્ટેક આ સ્ક્રીન ઉપરથી કરી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો. અને તમે મિત્રો ગાય જો જોવા જતા હોય, જોવા જાઓ, ગાય ખરીદવી હોય અને લેવી હોય તો મિત્રો ફોન કરીને જાજો, કેમ કે વેચાઈ ગઈ હોય ને તો તમારે ખોટો ધક્કો ન થાય. હવે મિત્રો આ ગાયની વાત કરું તો આ ગાય પણ વેચવાની છે. ગાયનો તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો, કાબરો કલર છે, એની સિંગ પેટર્ન, કાન કટ, અડર ક્વોલિટીનું બધું તમે જોઈ શકો છો. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે વાત કરી દેવામાં આવે એટલે કે મારી પાસે માહિતી છે, માહિતી હું તમને આપી દઉં. તો આ ગાય તમે જે સ્ક્રીન ઉપર જોઈ અને પહેલું વેતર છે. અને હવે આગળ વાત કરું મિત્રો તમને તો આ ગાયની નીચે શું છે એ વાત કરું. ગાય વિહાઈ ગઈ છે, મહિના દિવસ થયો વિહાણી, અને નીચે શું છે એ વાત કરી દેવામાં આવે તો આ ગાય જે છે એની નીચે સુંદર મજાની વાછરડી છે. અને દૂધની વાત કરીએ મિત્રો આપણે તો સાડા ચાર લીટર જેટલું આ ગાયનું દૂધ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો આ ગાયની જે વાછરડી છે એની, તો હવે આ જે ગાયની વાછરડી છે એ પણ હું તમને આગળ વિડીયોમાં બતાવી દઉં. તો મિત્રો સાથે સાથે તમે ગાયની વાછરડી જોઈ શકો છો, વાછરડીની કાનકટ જોઈ શકો છો, એની હાઇટ જોઈ શકો છો, એનો બોડી ગ્રોથ જોઈ શકો છો. સાથે સાથે મિત્રો તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો, મોટું ટૂંકું છે અને એની આગળનો કલર સફેદ છે. કિંમતની વાત કરું તો ગાયના માલિકે એની કિંમત પચાસ હજાર રૂપિયા ગાયની અને વાછરડીની સાથે આપવાની છે.
પચાસ હજારમાં આપી દેવાની છે. હવે આ જે ગાય છે એ તમને અહીંયા જોવા મળે છે. વાત કરવામાં આવે તો કે ગામ ઢસા, તાલુકાની વાત કરવામાં આવે તો કે ગઢડા અને જિલ્લાની વાત કરવામાં આવે તો કે બોટાદ. ગાયના માલિકના કોન્ટેક્ટ નંબર આપેલા છે, તમે વધારે માહિતી ત્યાંથી મેળવી શકો છો અને રૂબરૂ જોવા જાઓ તો ફોન કરીને જજો. વેચાઈ ગઈ હોય તો ખોટો ધક્કો ન થાય. અને મિત્રો, વાત કરવામાં આવે તમારે અમારી યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મુકાવવો હોય તો આગળ અમારા કોન્ટેક્ટ નંબર આપેલા છે શરૂઆતમાં, તો તમે એમાં અમારો અમને ફોન કરી શકો છો અથવા તો પશુના આડો વિડીયો, પશુના ફોટા, પશુ ત્યાં જોવા મળે છે એ બધી માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુનો મફતનો વિડીયો યુટ્યુબ ઉપર મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.